થાકી ગયા હોય. જય જવાન. અત્યારે ખરેખર આટલા બધા જિલ્લામાંથી બધા જ ખેડૂતો પધાર્યા. પહેલાં હું ખેડૂતોનું એટલે વાત કરું હું કે કક્કાજી તો મારા ગુરુ છે, આત્મારામજી અને બધા દિલ્હીમાં બહુ સારી રીતે અમે રહ્યા. નીતા દીદીને ખરેખર હું એમની જોડેથી કંઈ શીખવું હોય તો કોઈ પણ નિસ્વાર્થ ભાવે કેવી રીતે સેવા કરવી હું દીદી જોડેથી શીખું. પરંતુ આજ એક વખત વિચાર આવતો કે આપણે ખેડૂતો કાયમિક એક વાત કરતા, એક ઉંદરની વાત જેવી આપણી વાત હતી કે રોજ બિલાડી આવે, એક ઉંદરને મારે અને ઉંદરનો શિકાર કરીને જતી રહે. જ્યારે જ્યારે બધા જ ઉંદર સમાજ ભેરો થાય અને નક્કી કરે કે બિલાડીના ગળે ઘંટ બાંધવો, એટલે ઉંદરોએ કોશિશ નથી કરી. ઉંદર સમાજ આપણા જેવી રીતે એકઠો થતો, પરંતુ જ્યારે જ્યારે ભરતસિંહ જેવા કે ગજેન્દ્રસિંહ જેવા કે જે ગુજરાતભરના આગેવાનો જેવા મજબૂત ખેડૂત આગેવાનો જેવા ઉંદર હતા અને ઊભા થાય કે હા, તમે બધા અમને સહકાર આપો તો અમે બિલાડીના ગળે ઘંટ બાંધીએ, ત્યારે નીચે બેઠેલા ઉંદર જે કરતા હતા એ આજ ન થયું, એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. હર હંમેશ જે ઉંદર કે જે ખેડૂતનો દીકરો પોતાની આપવીતી અને પોતાની લડાઈ માટે ઊભો થાય ત્યારે બાકીના જ ખેડૂતના દીકરાઓ કહે કે નેતા બનવા નીકળી પડ્યો. આજ આ વાત ભૂલી ખેડૂતોએ જ પોતાની લડતને સાથ અને સહકાર આપ્યો એ બદલ ખરેખર હું વંદન કરું. આજની પરિસ્થિતિમાં આપણી જે શોષણ થયું એ સમજી અને હવે આપણે બધા આવા ને આવા સ્નેહ મિલનના કાર્યક્રમો આવનાર સમયમાં બીજા કોઈ પણ વિસ્તારમાં થાય એવું પણ હું ઈચ્છું. વધુ સમય નથી લેતો, પરંતુ ખરેખર મારા જીવનના અત્યારના હયાત દરેક ખેડૂતોને હું મારા ભગવાન માનતો હોય એમને વંદન કરી હું મારી વાતને વિરમું.